નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું સરકારની. કઈ સરકારની? તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની. આમ જોઈએ તો છેલ્લા ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, કેન્દ્રમાં છેલ્લા બે ટર્મથી સરકાર છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વાત કરીએ તો પીએમ મોદીના નેતૃત્વમાં ત્રેવીસ વર્ષ જે પૂર્ણ થયા છે એની ચર્ચા કરવી છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ વખતે આમ તો ત્રીજી વાર દેશના વડાપ્રધાન બન્યા છે અને ગુજરાતના સીએમથી લઈ પીએમ પદ સુધી ત્રેવીસ વર્ષની એમની સફર પૂર્ણ થાય છે. અને સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેમણે શપથ લીધા હતા અને ત્યારબાદ તેઓ કેન્દ્રમાં ગયા અને ત્યાં બે ટર્મથી પીએમ તરીકે પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. ત્યારે આ ત્રેવીસ વર્ષ સીએમથી લઈને પીએમ સુધીની સફરના સાત ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પૂરા થયા છે. ત્યારે એને લઈને ગુજરાતમાં જે કેબિનેટ બેઠક મળીને એમાં નક્કી કરવામાં આવ્યું કે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે અને નરેન્દ્ર મોદીનું મહત્વપૂર્ણ જે યોગદાન છે એનાથી લોકોને સુપરિચિત કરાશે અને આ સમયગાળો ગુજરાતના સુશાસન અને વિકાસ માટે સંક્રમણ કાળ બન્યો એમ પ્રવક્તા મંત્રી ભારતીય જનતા પાર્ટીએ પાર્ટીના એ જણાવ્યું. પ્રવક્તા મંત્રીએ એમ પણ કહ્યું કે મોદીના કાર્યકાળમાં વિકાસની રાજનીતિનો એક નવો અધ્યાય નખાયો છે અને ત્રેવીસ વર્ષમાં ગુજરાત એટલે વિકાસ અને વિકાસ એટલે ગુજરાત, આ વાત એમણે કરી છે. પણ સવાલ ઘણા બધા થાય છે કે વિકાસની પાયાની જે બાબતો છે એ પાયાની બાબતોમાં ગુજરાત કેટલે છે, ક્યાં છે, કઈ જરૂરિયાતો હજુ પણ છે. આપણે વાતો કરીએ છીએ વિકસિત ગુજરાત, વિકસિત ભારતની, પણ સાથે સાથે વિકસિત ભારત સામેના પડકારો પણ ઓછા નથી અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે. પીએમ મોદીના નેતૃત્વમાં ત્રેવીસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે લોકમંચમાં મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી છે. અશોકજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્કાર.
સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. સંજીવજી, આપનું સ્વાગત.
Thank you sir.
અને દિલ્હીથી રાજકીય વિશ્લેષક હર્ષવર્ધન પાંડે મારી સાથે જોડાયા છે. પાંડેજી, આપકા ભી સ્વાગત હે લોકમંચ में. જી સંજીવજી, શોર્ટમાં આપને પૂછી લો કે જે પ્રમાણે સીએમ થી લઈ પીએમ સુધીની જે સફર છે અને વણથંભી વિકાસ યાત્રા ત્રેવીસ વર્ષ પૂર્ણ કર્યા છે, વિકાસ સપ્તાહ ઉજવવાનું નક્કી કર્યું છે, શું છે ખાસ આ વિકાસ સપ્તાહનો કાર્યક્રમ અને કેવી રહી આ સફર?
ધન્યવાદ, ધન્યવાદ.
દિલીપભાઈ, માનનીય મોદીજીના એક રાજકીય વ્યક્તિત્વ તરીકે, એટલે પદભાર તરીકે એમણે આજથી ત્રેવીસ વર્ષ પહેલા સાત ઓક્ટોબરના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા હતા અને ગુજરાતને એક ભારતના નકશા ઉપર એક વિકસિત રાજ્ય તરીકે મૂકી સાબરમતી રિવરફ્રન્ટથી શરૂ કરી માનનીય સરદાર વલ્લભભાઈ પટેલની વિશાળકાય પ્રતિમાનું નિર્માણ કરી ગુજરાતના ગામે ગામ વીજળી પહોંચાડી, ગામે ગામ પાણી પહોંચાડી અને એ વિકાસ પુરુષને જ્યારે આખા ભારત વર્ષના લોકોએ ભારતના વડાપ્રધાન બનાવ્યા તો એમણે અનેક દિશાઓમાં, હું ચોક્કસ કહીશ કે થ્રી સિક્સટી ડિગ્રી એમણે કાર્યો કર્યા છે, જેવા કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, કારણ કે કોઈ પણ દેશના વિકાસની કડી એ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય છે.
હમ
કાશ્મીરથી કન્યાકુમારી હોય કે દ્વારકાથી મેઘાલય સુધીના રસ્તા બનાવવાના હોય કે પછી આ દેશના ખૂણે ખૂણામાં સોસાયટીના છેવાડાના વિસ્તારમાં રસ્તા બનાવવાના હોય કે પ્રધાનમંત્રી સડક યોજના થકી ગામડા સુધી રસ્તા પહોંચાડવાના હોય, બ્રિજ બનાવવાના હોય, બ્રહ્મપુત્ર નદી પર બ્રિજ બનાવવાનો હોય કે લેહ લડાખની ટનલ બનાવવાની હોય, એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટનું કામ જો કોઈ વિરલ વ્યક્તિએ શ્રેષ્ઠતાથી કર્યું હોય, સફળતાથી કર્યું હોય, ગતિશક્તિ રીતે કર્યું હોય તો એ માનનીય મોદીજીએ કર્યું છે. પછી જોઈએ તો આપણા દેશમાં
સંજીવજી, આપે સંજીવજી, જ્યારે આ વાત આવી ને ત્યારે મારે કદાચ ટાંકવું જોઈએ કે કાશ્મીરથી કન્યા સુધી કુમારી સુધીના રસ્તા બન્યા, વિવિધ ટનલો બની, બ્રિજ બન્યા, બધું જ બન્યા, પણ આપણે ખાસ જે વાત કરીએ તો છોટા ઉદેપુરના એક ગામમાં હમણાં રસ્તાના અભાવે એક મહિલાનું મૃત્યુ થયું. પાંચ કિલોમીટરનો રસ્તો એને ત્યાં રસ્તો જ નહોતો બન્યો અને સગર્ભા મહિલાને લઈ જતા લઈ જતા એ મૃત્યુ પામી, કારણ કે ત્યાં એકસો આઠ કે કોઈ પણ એમ્બ્યુલન્સ આવી શકે એમ નહોતું. આપણે આ બધું જ કર્યું કાશ્મીરથી કન્યાકુમારી સુધી, પણ એક રસ્તો ન બન્યો અને એ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીકની જગ્યાએ, અને એક મહિલાએ પોતાનો મતલબ જાન ગુમાવી.
દિલીપભાઈ, અંતરિયાળ વિસ્તારો, ડુંગરાઓમાં આપણને ખબર છે કે એક ડુંગર પર એક ઘર હોય છે અને આ હિન્દુસ્તાનમાં એક વિવિધતાઓથી ભરેલો દેશ છે અને હજુ પણ અમે કબૂલીએ છીએ સંપૂર્ણતા પરિપૂર્ણતા નથી થઈ, પરંતુ જે ગતિશક્તિથી અને જે કુનેહથી માનનીય મોદીજીએ કાર્ય કર્યું છે છેલ્લા ત્રેવીસ વર્ષમાં એ બિરદાવવાના લાયક હોય, બિરદાવવાના લાયક છે. પછી આપણે સાંસ્કૃતિક વારસો, માત્ર રામ મંદિર જ નહીં, પાવાગઢના માં કાલિકાના મંદિર પર જો પાંચસો વર્ષ પછી ધજા ચડાવવાનું કોઈ વિરલ વ્યક્તિને જો ભાગે આવતું હોય તે માન્ય મોદીજીના ભાગે આવે છે. માત્ર કાલિકા મંદિર નહીં, બાબા વિશ્વનાથ હોય કે પછી ઇન્દોર ઇન્દોરમાં બેઠેલા આપણા મહાકાળ હોય કે સોમનાથ દાદા હોય, દરેકે દરેક મંદિરોને એક કરીએ અને એક ડેવલપમેન્ટ, વિકાસ કોને કહેવાય એ માનનીય મોદીજીએ આપણને બતાવ્યું.
કે દ્વારકા હોય.
અને છેવટે તો આ દેશની નવી સંસદનું પણ નિર્માણ એમના હાથે થયું. પછી સરદાર વલ્લભભાઈની વિશાળકાય પ્રતિમા હોય કે આંબેડકર દાદાનું પુસ્તકાલય હોય કે માનનીય મહાત્મા ગાંધીજીને અંજલિ આપતી સાબરમતી આશ્રમનું નવીનીકરણ હોય, એટલે દરેક ક્ષેત્રમાં ભારતનો સાંસ્કૃતિક વારસો માનનીય મોદીજીએ એને વધુ સારી રીતે ઉજાગર કર્યો છે એવું ચોક્કસ કહી શકાય.
ઓકે,
આ દેશની જનતાને લાગે છે એવો ટેક્સનું સ્ટ્રક્ચર રિફોર્મ કર્યું, છેવાડાના વ્યક્તિઓના બેંકમાં ખાતા ખોલાવવા, જનધન યોજના થકી ખાતા ખોલાવ્યા.
ચલો,
આ દેશમાં કરોડો રૂપિયા જે બે નંબરના હતા એ નોટબંધી કરી અને બે નોટબંધી કરી, સાથે સાથે જીએસટી નો કાયદો લાવી એક નેશન એક ટેક્સ, જેના કારણે આજે વિકાસના અધધ કાર્યો થાય છે.
ઓકે ઓકે ઓકે, બિલકુલ, ચલો
દર વર્ષે ત્રેવીસ લાખ કરોડ કરતા વધારે રૂપિયા આપણને જીએસટી ટેક્સ મારફતે આવે છે. એટલે અનેક વિકાસ.
ચલો, બિલકુલ. હું આવું, હજુ તો ઘણું બધું ગણાવાય એવું છે, પણ સીધા જ અશોક પંજાબી પાસે, કારણ કે અશોકભાઈ જે પ્રમાણે વાત છે કે ગુજરાતને ભારતના નકશા પર એક વિકસિત રાજ્ય તરીકે જો કોઈએ બનાવ્યું હોય તો અત્યારના વડાપ્રધાનને, તત્કાલીન મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદીએ બનાવ્યું છે. અને વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનું આયોજન છે. ત્રેવીસ વર્ષ જે કહ્યું ને કે એક સશક્ત રીતે રાજનીતિના નવા અધ્યાય સાથે લખાયા છે. અશોકભાઈ, શું કહેશો?
ના, હું એટલું જ કહેવા માંગુ છું કે ભાજપ અને ભાજપના પ્રતિનિધિઓ આ ત્રેવીસ વર્ષ મોદીને ઈશ્વરને, ભગવાનને, ખુદાને એકદમ મહાન વ્યક્તિ, મહાન પુરુષ તરીકે, વિકાસ પુરુષ તરીકે આખા હિન્દુસ્તાનને સ્વર્ગ બનાવી દીધું, ગુજરાતને સ્વર્ગ બનાવી દીધું. વિકાસ, વિકાસ, વિકાસની કઈ પરિભાષા લઈને ચાલે છે મને તે સમજાતું નથી. હવે તમે ગુજરાતની મને વાત પૂછી, હવે ગુજરાત છે ક્યાં, કઈ જગ્યા ઉપર ઊભો છે, તમને કઈ રીતે ખબર પડે?
હમ
તમે બે ચાર મોટા રોડ બનાવી દો એનાથી વિકાસ થઈ જાય છે? રિવરફ્રન્ટની અંદર અમુક માણસો ફરવા આવી જાય એને વિકાસ કહેવાય છે? હકીકતમાં વિકાસની પરિભાષા શું છે? What is the definition of development? વિકાસ કોનો હોવો જોઈએ? વિકાસ પ્રજાનો હોવો જોઈએ, લોકોનો હોવો જોઈએ, જે લોકો રહે છે નાગરિકોનો હોવો જોઈએ. તો શું ગુજરાતના છ કરોડ લોકોનો વિકાસ થયો છે ખરું? આ હકીકત છે અને એ હકીકતમાં આપણે ઊંડાણમાં જઈએ તો આપણે ખબર પડશે. સૌથી પહેલી બાબત તો આ છે કે જેને કહેવાય છે પર કેપિટા ઇન્કમ, માથાદીઠ આવક. માથાદીઠ આવક એટલે ગુજરાતમાં રહેનારા છ કરોડથી વધુ માણસોને જે ઇન્કમ છે, આવક છે, એ આવક વધી છે ખરી, અથવા આવક એટલી થઈ છે કે સરસ રીતે જી શકે ખરી? જે આપણે આને માપદંડ માનીએ, અથવા તો જે દેવું હતું ગુજરાતમાં એ દેવું ખતમ થઈ ગયું છે અથવા તો દેવું ઓછું થયું છે, શું એને માપદંડ આપણે કહીએ?
હમ
ઉદ્યોગો કઈ સ્થિતિમાં છે, કૃષિની અંદર ખેડૂતોની શું પરિસ્થિતિ છે, બેરોજગાર નોજવાનોને કામ મળે છે કે નથી મળ્યું, મોંઘવારી ક્યાં સુધી જાય છે, આ બધી વસ્તુઓને જો આપણે મૂલ્યાંકન કરીએ તો હું માનું છું કે એને ખરેખર વિકાસ કહેવાય. નાના દુકાનદારો, નાનો વ્યવસાય, નાના ઉદ્યોગો અત્યારે મરી રહ્યા છે, મરણ અવસ્થામાં અત્યારે પહોંચી ગયા છે. આ બધી પરિસ્થિતિને આપણે ધ્યાનમાં રાખીએ તો એક પછી એક હું પંચોલી સાહેબને કહેવા માંગુ છું કે આજે ગુજરાતમાં દેવું કેટલું છે?
આજે ગુજરાત ઉપર ચાર લાખ પચાસ હજાર કરોડ થી વધુ, ચાર લાખ પચાસ હજાર કરોડ થી વધુ આજુ દેવું છે. તમે એનું વ્યાજ આપીએ તો વ્યાજ આપણે આખી જીડીપી વ્યાજમાં નીકળી જાય આપણી. એ દેવું પછી વધી રહ્યું છે, ઓછું થતું નથી.
ફિસ્કલ ડેફિસિટ છે. તમે મને કહેવા માંગતા હોય ને તો એ સમજી લો અશોકભાઈ કે ફિસ્કલ ડેફિસિટ છે, વચ્ચે મને નહીં લાવશો, તમે તમારી વાત કરો.
અને એની હા,
જે દેવું છે તે ગુજરાતનું, it is a fiscal deficit and it is allowable fiscal deficit.
હું અમારી વાત કરું છું Pancholi સાહેબ, તમે તમે જિંદગીભર
જો તમને આંકડાની સમજ ના પડતી હોય તો વચ્ચે મને પ્રશ્ન નહીં પૂછશો, તમે તમારી વાત કરો.
નહીં, તમે તમે લોકોને ગુમરાહ કરો છો. તમે જિંદગીભર લોકોને ગુમરાહ,
નહીં, તમે તમારી વાત કરો, મને પ્રશ્ન પૂછશો તો હું વચ્ચે જવાબ આપીશ.
આજે પણ ગેરમાર્ગે દોરો છો.
તમે જે વાત કરો છો that is a fiscal deficit and it is allowable fiscal deficit.
નહીં,
તમને જો જ્ઞાન ના હોય તો વાત નહીં કરવી અને મારું નામ લઈને વાત નહીં કરવી.
ફિસ્કલ ડેફિસિટની જ વાત કરું છું પંચોલી સાહેબ. તમે તમે આખી જિંદગીભર લોકોને ગુમરાહ કર્યા છે, ગેરમાર્ગે દોરી રહ્યા છો.
નહીં નહીં, ગુજરાતે જે વિકાસ કર્યો છે વિકાસની ખુરશી પર તમે બેઠા છો.
તમે તમે ખોટો પ્રચાર બોલો છો.
આજે જે લોકો ગાડીઓમાં ફરી રહ્યા છે, આજે મધ્યમ વર્ગના લોકો પાસે ગાડી છે, આજે છેવાડાના વ્યક્તિ પાસે
શાનો વિકાસ છે આ? આજે આજે ગુજરાતમાં બેરોજગારી, તમે કોને વિકાસ કહો છો?
નહીં એટલે
હે, અદાણી અને અંબાણી
મોટરસાયકલ છે, આજે છેવાડાના વ્યક્તિના
ઓકે ઓકે
પાસે પૈસા ભેગા થઈ ગયા,
ઘરમાં પાણી મળે છે.
અશોકભાઈ,
તમે એને વિકાસ કહો છો?
નહીં,
ઓકે ઓકે
તમારી આ વિકાસની
તમે મને પૂછ્યા
અશોકભાઈ,
પરિભાષા છે, કોને
વગર તમારી વાત કરો.
અશોકભાઈ,
વિકાસ કહો છો? આજે
તમે તો મને પૂછો,
અશોકભાઈ માની લો.
માથાદીઠ આવક, આજે માથાદીઠ આવકમાં ગુજરાત ક્યાં છે
હું તમને જવાબ આપીશ. નહીં, તમે મને
ઓકે ઓકે
પંચોલી સાહેબ?
પૂછો, હું તમને જવાબ આપીશ.
અશ્વિનભાઈ,
નહીં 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 દેસાઈ સાહેબ, આજે આજે
કોંગ્રેસના રાજમાં કેટલા લોકોના ઘરમાં ગાડી હતી
અશ્વિનભાઈ, અશોકભાઈ એક મિનિટ, એક મિનિટ,
આજે આજે માથાદીઠ આવકમાં ગુજરાત ક્યાં છે?
એ મને કહો. કોંગ્રેસના ઘરમાં લોકો અરે આથા
એક મિનિટ, એક
આજે
માથાદીઠ આવકની
મિનિટ.
માથાદીઠ આવકમાં ગુજરાત નવમા નંબર છે, નવમા નંબર.
શું વાત કરો છો? આજે દરેક લોકો કમાય છે, લોકો મોટરસાયકલ ચલાવે છે,
સંજીવજી, હું હું
ગુજરાત
લોકોના ઘરમાં
અશોકભાઈને પૂછી લઉં. અશોકભાઈ,
કહો છો
એસી છે, લોકોના ઘરમાં ફ્રીજ છે.
અશોકભાઈ એક મિનિટ, સંજીવજી, સંજીવજી
કોંગ્રેસના
નહીં, આજે માથાદીઠ
એક મિનિટ, અશોકભાઈ,
જમાનામાં શું આપ્યું હતું?
આવકમાં ગુજરાત ક્યાં છે?
તમે અંધારું
દેવું કેટલું છે
અશોકભાઈ,
અંધારું આપ્યું હતું.
ગુજરાત ઉપર?
તમારા ગામડાઓ અંધારિયા હતા.
મોંઘવારી કેટલી છે?
તમારા સમયમાં ગામડાઓમાં રસ્તા નહોતા.
બેરોજગારી કેટલી છે? હે, રત્ન કલાકારો ભૂખ્યા મરી રહ્યા છે.
તમારા સમયમાં એક બસ સવારે આવે, એક બસ સાંજે આવે.
સો થી વધુ પંચોલી સાહેબ,
તમે ભૂલી ગયા?
સંજીવભાઈ, સંજીવભાઈ, ચલો ચલો હવે
સો થી વધુ રત્ન કલાકારો આપઘાત કર્યું છે.
નહીં, મને શા માટે પૂછે છે?
સો થી વધુ રત્ન કલાકારો,
એમની વાત કરે ને.
ના ના બિલકુલ બિલકુલ. સંજીવભાઈ, અશોકભાઈ એક મિનિટ,
રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે.
તમે વચ્ચે પૂછ્યા વગર તમારી વાત
અશોકભાઈ, અશોકભાઈ એક મિનિટ,
નહીં નહીં, તમે તમે ગેરમાર્ગે દોરો છે ભારતીય
કરો, નહીં તો હું જવાબ આપીશ. હું વચ્ચે જવાબ આપીશ.
અશોકભાઈ, અશોકભાઈ ઓકે, સંજીવજી ઓકે, અશોકભાઈ.
જનતા પાર્ટી.
અરે અરે આપણી સાથે આપણે ત્રીજા ગેસ્ટ છે, એમને પણ સાંભળવાના છે.
નહીં નહીં, પ્રજાને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે.
આપણી સાથે જે હર્ષવર્ધન પાંડે સાહેબ છે. પાંડે સાહેબ, क्या कहेंगे जिस तरह विकास की बात हो रही है और तेईस साल जैसे खत्म हुए मोदी के नेतृत्व में, इसका लेखा जोखा अगर किया जाए तो किस तरह से आप करेंगे पांडे साहब?
देखिए दिलीप भाई, सब दिलीप भाई देखिए, राजनीति में महत्वाकांक्षाएं भी हर किसी के अंदर होनी चाहिए, लेकिन सफलता के शिखर पर पहुंचना जो है वो बहुत मुश्किल होता है।
हम्म
एवरेस्ट पर पहुंचना और वहां पर लंबे समय तक टिके रहना ये किसी को भी जो है वो मुश्किल में डालता है।
हम्म
नरेंद्र मोदी की अगर बात करें तो तेईस साल के कार्यकाल को अगर हम देखें तो एक तरह से एक सम्मान हासिल करना एक पार्टी की उपलब्धि तो है ही, साथ ही उनके व्यक्तित्व, काम करने की स्टाइल, फंक्शनिंग और ट्वेंटी फोर इंटू सेवन करना, काम करना काम करना, ये भी एक बहुत बड़ा इसका क्रेडिट हमें आज इसको देना पड़ेगा। ये सब और चीजें तो अलग हैं, वो अपनी किसी, किसी और दिन देखते हैं, लेकिन बाकी इस तरह की बात करते हैं।
वो तो सभी काम करते हैं।
राजनीति में जो आता है वो हर कोई व्यक्ति मुख्यमंत्री बनना चाहता है, प्रधानमंत्री बनना चाहता है, सपने जरूर देखने चाहिए, अच्छी बात है, लेकिन उसको लंबे समय तक राजनीति के अंतर्गत टिकना और काम करना ये ये एक बहुत बड़ी बात है। अगर हाल के वर्षों की हम बात करें तो कई सारी चीजें जो है इस सरकार के कार्यकाल में हुई हैं। आपने देखा होगा कि पहले एक दौर था कि भारत की एक अलग तरह की विदेश नीति हुआ करती थी, हम देख रहे हैं उसमें जो है पूरी दुनिया जो है आज सराहना कर रही है इनकी। और आपने देखा होगा कि नरेंद्र मोदी की क्षमताओं से उनको बहुत ज्यादा उम्मीद है और भारत एक बड़ी ताकत के तौर पर वर्ल्ड में जो है वो उभर रहा है। अभी देखें दुनिया एक बहुत बड़ी जंग लड़ रही है, दुनिया हम देख रहे हैं एक तरह से जंग का माहौल,
नहीं, यानी पांडे साहब पांडे साहब मोदी साहब के आने के बाद ये सब हुआ कि मोदी सरकार से पहले भी जब कांग्रेस की सरकार थी, यू पी ए सरकार थी, तब भी ये सब देखने को मिलता था।
इस तरह की चीजें थी, लेकिन भारत कहीं पिछली पंक्ति में खड़ा रहता था। आज आप ये देखें कि पांचवी सबसे बड़ी अर्थव्यवस्था बनने की दिशा में जो है सरकार बढ़ी है और बहुत सारे कदम है। दिलीप भाई, मैं अगर आपको गिनाने लगूं तो बहुत सारी चीजें हैं। हम एक अलग तरह के लोकतंत्र के अंतर्गत जी रहे हैं। दुनिया में जितना दुनिया में संदेश जो है भारत का जो है वो जितनी तेजी से प्रधानमंत्री मोदी के कार्यकाल में गया उतना पहले कभी नहीं गया। आजादी के दौर को हम देखें तो पिछले साढ़े पांच दशकों तक कांग्रेस का भी शासन रहा, तो उनके नेतृत्व में ये इस तरह की चीजें जो वो संभव नहीं हो पाई। कई सारी चीजें हैं, मैं अगर आपको गिनाना चाहूँ, आप ये देखें,
अरे पांडे जी, आप इंदिरा गांधी को भूल रहे हैं, जवाहरलाल नेहरू को भूल रहे हैं, नहीं हो पाई। जवाहरलाल नेहरू को छतरी लेके कैनेडी निकलते थे, इंदिरा गांधी पूरी दुनिया के तटस्थ राष्ट्रों की नेता बन गई थी, पाकिस्तान के दो टुकड़े कर दिए, वो दिखता नहीं है पांडे जी आपको?
मैं
कुछ नहीं था पहले, सभी हुआ, अभी अभी सभी हुआ है।
पिछ, पिछले कई पिछले कई वर्षों पि, पिछले कई वर्षों में हम देखें पिछले कई वर्षों में
तकलीफ होती है जब सही बोलते हैं
आंखें
हम देखें,
तब तकलीफ होती है,
बंद करके बात करते हो, आंखें खोल के बात करो।
आप मेरी बात सुन लीजिए प्लीज।
किसने आंखें बंद कर दी
सही बोलते हैं तो
पिछले
आपकी?
અશોક અશોકજી, આપણે એમને પૂરી વાત તો સાંભળીએ, એમને પૂરા સાંભળીએ.
तकलीफ होती है।
જી પાંડે સાહેબ.
कई तरह की योजनाएं जो है वो वो जो है वो चली थी और हम देखें कि कई तरह की योजनाएं जो सरकार के शासनकाल के अंतर्गत चली हैं। आत्मनिर्भरता की दिशा में भारत ने जो है वो कदम बढ़ाए हैं। और आप देखें कि पहले भारत सुई तक इत्यादि भी तैयार नहीं कर पाता था। आज देखें कि सैन्य सामान के मामले में भारत नब्बे से नब्बे से नब्बे से ज्यादा सामग्री जो है वो भारत जो है आयात निर्यात कर रहा है।
वो वो सब मोदी साहब ने बनाया है, वो पूरा हिंदुस्तान मोदी साहब ने बनाया है। हाँ।
और आप देखें
હમ
आजादी कब मिली?
कि संयुक्त राष्ट्र संघ संयुक्त राष्ट्र संघ में जितनी मुखरता के साथ जो है भारत अपनी बात रख रहा है दुनिया के सामने, वो एक बहुत बड़ी बात है। दुनिया के कई सारे मसले हैं, उसके मसले पर भी भारत की बात जो है आज वो सुनी जा रही है। और आप देखें कि खुद जो टॉप
नहीं नहीं
ચલો પાંડે સાહેબ, વિદેશ નીતિ और ભારત
पांच महाशक्ति,
पांडे साहब ये बोलो, पांडे साहब आजादी दो हज़ार चौदह में
की बात, એક મિનિટ અશોકભાઈ અશોકભાઈ
आप ये देखिए
मिली है।
અશોકભાઈ અશોકભાઈ મને સવાલ કરવા દો.
नहीं नहीं पांडे साहब बोलिए, दो हज़ार चौदह में आजादी मिली है, इतना तो बोल
પાંડે સાહેબ,
आप ये आप ये देखिए कि जिस तरीके से कोविड का दौर हमने देखा था कि जिस तरीके में प्रबंधन किया
दो आप दिल्ली से।
नहीं सही है पांडे साहब, विदेश नीति भी सही है, चलो विश्व गुरु भी है, सब सही बात है, पर भारत में जो मतलब मणिपुर का जो मसला है उससे लेके सवाल उठ रहे हैं, महंगाई
उस,
वो नहीं दिखेगा पांडे जी, वो नहीं देख पाएंगे,
है, बेरोजगारी है, वो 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 सब सवाल उठ रहा है, तो ये तेईस साल में ये भी अपने को तो गिनना पड़ेगा ना
आप ये देखिए
वो वो गिनने की जरूरत नहीं है।
पांडे जी।
आप ये देखिए कि इस समय जिस जिस दौर में हम हैं उस समय दुनिया की अर्थव्यवस्था और दुनिया की क्या स्थिति है। आप देखें कोविड से पहले की दुनिया किस तरह की थी और कोविड के बाद किस तरह से चीजें बदली हैं।
અરે મણિપુર તો બોલીએ, મણિપુર બોલીએ સાહેબ,
आप ये देखें यूक्रेन में आपका यूक्रेन में जो है वहां आपका युद्ध चल रहा है, इजराइल फिलिस्तीन
બોલતે બોલતે
ऐसी चमचागिरी करनी
का अलग मसला हो रहा है। तो दुनिया की स्थितियां देखिए आप, रूस से आप तेल वगैरह भी ले रहे हैं। आप ये देखिए एक तरह से है, ऐसा नहीं कि अच्छा ही अच्छा है सब कुछ, कई तरह की चुनौतियां भी हम मान रहे हैं। एक अ, सबसे बड़ा संकट जो है वो जो है हम देख रहे हैं, बहुत सारी चीजें हैं इस पे भी जो है, लेकिन कुछ अच्छा भी जो है वो हुआ है, ये देखने वाली बात होगी।
चलो, बिल्कुल बिल्कुल, ये अच्छा हुआ है।
हर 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 हर।
बाकी क्या क्या सब बाकी है पांडे साहब, क्या चैलेंजेस है उसके बारे में भी आऊंगा।
वो दिखेगा नहीं पांडे जी को।
અશોકભાઈ, થોડી કમાન તમે કંટ્રોલમાં રાખો તો સારું છે, કારણ કે આ એક ડિબેટ ઓપન થતી હોય છે અને દરેક પોતાના વિચારો વ્યક્ત કરતા હોય છે. ત્યારે શું લાગે છે ખાસ જે સંજીવજી, કે વિકાસ કર્યો છે તો પછી તમારે આ સપ્તાહ ઉજવવાની જરૂર કેમ પડે છે? તમારે તમારી યોજનાઓ લોકોને સમજાવવાની જરૂર કેમ પડે છે? આટલા વર્ષો થયા ગુજરાતમાં, ત્રણ દાયકા થયા, હજુ પણ લોકોને વિકાસ સમજાવવો પડે છે, વિકાસ સપ્તાહ ઉજવવું પડે છે.
દિલીપભાઈ, વિકાસ અને સામાજિક જીવન એક નિરંતર ચાલતી પ્રક્રિયા છે. જો દિખતા હૈ વો બિકતા હૈ.
હમ
નોકિયાનો મોબાઈલ સૌથી વધારે વેચાતો તો આજે કેમ નથી વેચાતો? આજે શા માટે સેમસંગ કે આઈફોનનો મોબાઈલ સૌથી વધારે વેચાય છે? કારણ કે જે જે પ્રોડક્ટ છે એ ટેકનોલોજી સાથે રહે છે, જે પ્રોડક્ટ ઇનોવેટિવ કાર્ય કરે છે એ જ પ્રોડક્ટ માર્કેટમાં ચાલે છે. સામાજિક જીવનમાં પણ આપણે જોવા જઈએ તો વિશ્વના દેશો આજે આપણા કરતા આગળ કેમ છે?
હમ
કારણ કે એ લોકોની પાસે ઇનોવેશન છે, એમની પાસે લોકોને કેવી રીતે સુખાકારી કરવી એ આપણા કરતા વધારે છે. નો ડાઉટ આપણે
સંજીવજી, આપણે સંજીવજી આપણે દાવો કરીએ છીએ કે પાંચમી ઇકોનોમી અને ફર્સ્ટ થ્રી ઇકોનોમીમાં આપણે ભારત આવવાની વાત કરીએ, તો વર્લ્ડ બેંક એમ કહે છે કે અમેરિકાની જે માથાદીઠ આવક છે ને, જે અશોકભાઈ હમણાં સવાલ ઉઠાવ્યો, માથાદીઠ આવક છે ને એના ચોથા ભાગ સુધી આપણે જો પહોંચવું હોય ને અમેરિકાના ચોથા ભાગ સુધી, તો હજુ આવનારા પંચોતેર વર્ષ લાગશે. એ જ વસ્તુ જાપાન દસ વર્ષમાં એચીવ કરશે. તો આપણે ક્યાં છીએ એમ તમે જુઓ, વિકાસની આપણે વાતો કરીએ.
અમેરિકામાં જેમ માથાદીઠ આવક વધારે છે ને માથાદીઠ ખર્ચો પણ ખૂબ છે.
બીજું
આપણે ત્યાં પાણીની બોટલ લેવા જઈએ ને તો પાણીની બોટલ પંદર રૂપિયાની મળે છે, અમેરિકામાં એ જ પાણીની બોટલ બે ડોલરની મળે છે. એટલે જેવી રીતના માથાદીઠ આવક વધારે છે સામે ખર્ચો પણ વધારે છે.
પણ સાહેબ અમેરિકાનું અમેરિ હા નહીં, અમેરિકા જે ફેસિલિટી
અને આપણે ત્યાં જો મોટો પ્રશ્ન આપણને સતાવતો હોય તો આ દેશમાં વધતી જતી વસ્તીનો છે.
હમ
અને કારણ કે દરેક લોકોને દરેક વસ્તુ પ્રાપ્ત કરવી અને સરકારે આપવી, અને લોકોનો આગ્રહ એવો હોય છે કે દરેક સરકારી વસ્તુ અમને મળે, અને તે છતાંય આખા વિશ્વમાં સૌથી મોટી આરોગ્યની યોજના આ આયુષ્યમાન ભારત યોજના, એ આખા વિશ્વના લોકોને જે યોજના નહીં મળતી હોય એટલી એકમાત્ર યોજના ભારતે આપી છે.
નહીં સંજીવજી, સંજીવજી ચોક્કસ આપની વાત સાચી છે. આરોગ્ય યોજનાની વાત કરો, જનધન યોજનાઓની વાત કરો, આપ નલ સે જલની યોજનાઓની વાત કરો, આ બધું જ સાચું. પણ લોકોને જ્યાં સુધી સસ્તું અનાજ, તેલ, જે જીવન જરૂરિયાતની વસ્તુઓ નથી મળતી, લોકો બે ટાઈમ ખાવાના ખાવા, રોડ રસ્તાના, તો તમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને તમારી આ બધી જે યોજનાઓ શું કરવાની સાહેબ?
બેરોજગારી, બેરોજગારી, બેરોજગારી કેટલી?
અને દિલીપભાઈ, લોકોને ખાવાના ફાફા છે એટલા માટે એસી કરોડ લોકોને ભારતીય જનતા પાર્ટીની સરકાર અનાજ આપે છે. છેવાડાના વ્યક્તિઓની શુશ્રુષા શોષાય એટલા માટે કિસાનોને કિસાન સન્માન નિધિ આપે છે.
સાહેબ, એક બાજુ આપણે દાવા કરીએ છીએ એક પોઈન્ટ પાંત્રીસ કરોડ ગરીબોને આપણે ગરીબીમાંથી બહાર કાઢ્યા, બીજી તરફ એસી કરોડ લોકોને આપણે મફત અનાજ આપીએ છીએ?
ચોક્કસ એમનું જીવન ધોરણ ઊંચું આવે એટલા માટે આપીએ છીએ. આપણે ભલે એમને ગરીબીની રેખામાંથી બહાર કાઢ્યા, પરંતુ એમનું જીવન ધોરણ ઊંચું આવે અને એમને એક ટેકો મળી રહે, એ ટેકાના ભાગરૂપે આપણે અનાજ આપીએ.
ચલો, બિલકુલ, આપણે એટલી અપેક્ષા રાખીએ કે આ સપ્તાહ તમે કરો છો ને એમાં જે જર્જરિત જે શાળાઓ છે, જેમાં ઓરડા નથી, જેમાં શિક્ષકો નથી, જેમાં આચાર્યો નથી, લોકો ફિક્સ પગારને લઈને વિરોધ કરી રહ્યા છે, પેપર ફૂટી રહ્યા છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, સ્ત્રીઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, તમે જુઓ નાની બાળાઓ પણ સુરક્ષિત નથી, તો આ સપ્તાહમાં તમે આનો પણ સમાવેશ કરજો કે આવનારા દિવસોમાં આ પણ ન થાય.
ચોક્કસ દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટીની સરકારે જે બાળા સામે જે તકલીફ થઈ છે એ પાંચે પાંચ નરાધમોને પકડી લીધા છે અને એ ગણતરીના કલાકોમાં પકડ્યા છે.
પકડ
આપણે પણ તમારા માધ્યમથી હું વિનંતી કરું છું કે નાની બાળાઓ એમના પ્રેમીઓ સાથે, મિત્રો સાથે આવારું જગ્યાએ ન જાય. હું લાગણી અને બે હાથ જોડીને તમામ સમાજના મિત્રોને વિનંતી કરું છું,
સાહેબ, પકડવી સફળતા નથી, આવું ન થાય ને, આવું આવું થતું બંધ થાય એ સફળતા છે, પકડવી સફળતા નથી. એનીવે અશોકજી, આપ આટલી જે વાત કરી રહ્યા છો, વિરોધ કરી રહ્યા છો, પણ જુઓ કે તમે કહો છો ગુજરાત ક્યાં છે, ભારત ક્યાં છે, કોંગ્રેસ ક્યાં છે, મને બતાવો. ત્રણ દાયકાથી ગુજરાતમાં કોંગ્રેસ મળે છે શોધી? બે ટર્મથી કોંગ્રેસ મળે છે તમને ભારતમાં, કેન્દ્રમાં?
અરે કોંગ્રેસ વિરોધ વિરોધ પક્ષ તરીકે તમે કહો તો કે બે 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 હજાર સત્તરમાં દસ સીટો ઓછી હતી, કેટલા ફોર્ટી ટુ પર્સન્ટ વોટ મળ્યા હતા, પાંચ સાલ પહેલાની વાત છે.
હમ
અને આ ચૂંટણી પહેલા કોંગ્રેસ તો છે અને આખા દેશની અંદર વિરોધ પક્ષના નેતા તરીકે રાહુલ ગાંધી ફરી રહ્યા છે. તમે જોજો આવતીકાલે હરિયાણાનું ઇલેક્શનનું અને જમ્મુ કાશ્મીરનું, દાવા સાથે કહું છું કે ભાજપના તો જે છે પેટના પાણી હળી જશે, બહુ ખરાબ હાલત પહોંચે. કોંગ્રેસ વિશાળ બહુમતથી હરિયાણામાં સરકાર બનાવે છે, જમ્મુ કાશ્મીર.
આજ દાવો લોકસભાની ચૂંટણીમાં હતો.
હા, નહીં નો તો તમે જુઓ તો લોકસભામાં તો ભારત મુક્ત, કોંગ્રેસ મુક્ત ભારતની આ લોકો વાત કરી રહ્યા હતા. રાહુલ ગાંધી કશું નહીં કરી શકશે, રાહુલ ગાંધી કશું છે જ નહીં. આજ રાહુલ ગાંધી જે છે આખા દેશમાં સૌથી વધુ લોકપ્રિય નેતા તરીકે બહાર આવી રહ્યા છે.
સાહેબ, જમ્મુ કાશ્મીરમાં ઇલેક્શન કરાવવું, અશોક પંજાબીજી,
હવે સવાલ એ પહેલા પણ થતું હતું ભાઈ, આ નવું નથી. પંદર વાર ઇલેક્શન થઈ ગયા છે જમ્મુ કાશ્મીરમાં.
ત્રણસો સિત્તેર ની કલમ હટાવી, આ આ
હા,
દલિતોને મત આપો, બહેનોને મત આપો.
નાની વાત છે? જીએસટી નું આખું એક માળખું ઊભું કરવું.
નહીં તો એ તો ખબર પડી જશે ના ભાઈ. હવે અચ્છા પંચોલી સાહેબ બોલી રહ્યા છે, હું પણ બોલીશ. એક વસ્તુ સમજી લો, આ સવાલ આ છે કે તમે તમે અમુક લોકો પાસે આર્થિક સત્તા કેન્દ્રિત થઈ જાય, અંબાણી અને અદાણી પૈસા અબજો ખબજો રૂપિયા તમે જમા કરાવી દો, મુઠ્ઠીભર મૂડીવાદીઓ પાસે બધું હોય અને બાકી પ્રજા જે ભૂખોથી મરતી હોય, નોકરી નહીં મળતી હોય, મોંઘવારી વધતી જતી હોય, ભ્રષ્ટાચાર પોતે ચરમસીમા પર હોય, જે પુલ બનાવવામાં તમે ભ્રષ્ટાચાર કરો એને પુલ તોડવામાં પણ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે.
ના બોલો. હા,
દ્વારકા પાસે પ્રાઇમ મિનિસ્ટર જે પુલનું ઉદઘાટન કરે, દસ મહિનામાં પુલ ભાંગીને ભૂકો થઈ જાય. આજે ચરમસીમા ઉપર ભ્રષ્ટાચાર ફેલી રહ્યું છે, દેવું કેટલું થઈ ગયું છે દરેક વ્યક્તિ ઉપર, ખેડૂતો ઉપર આત્મહત્યા કરી રહ્યા છે. મારો સવાલ ભાજપ વાળાને માત્ર એટલું છે કે રત્ન કલાકાર આજે ડાયમંડની ઇન્ડસ્ટ્રી જે છે મરણ પામી છે, તમે શું કોઈ પગલા ભરી શકતા નથી? સૌથી વધુ રત્ન કલાકારોએ આપઘાત કર્યો છે, ખાવા માટે રોટી નથી આ ગુજરાતમાં, આ લાખો લોકો પાસે ખાવાનું નથી ભાઈ, આ જોઈ શકતા નથી, આ વિચાર કરી શકતા નથી.
તો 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 સમર્થન કોંગ્રેસ, અશોકજી અશોક અશોકજી આવનારા દિવસોમાં કોંગ્રેસને સમર્થન મળશે એવું લાગે છે, જો તમારી વાત તમામ સાચી હોય તો?
નહીં, હવે બિલકુલ મળશે. તમે જોજો ગુજરાતમાં ગુજરાતમાં સરકાર બનાવીશું.
ચલો પાંડે સાહેબ, આખિર में આખિર में પાંડે સાહેબ કન્ક્લુઝન ક્યાં નીકળેગા?
એ છેલ્લી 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 વાત નહીં, છેલ્લી વાત હું કરી લઉં. આ પંચોલી સાહેબ પંચોલી સાહેબ વાત કરે ત્યાં સુધી બરાબર છે, કારણ કે ભાજપના આગેવાન છે, બોલશે.
હા બોલો.
પણ પાંડેજી જેવા માણસો આવી વાત કરતા મને દુઃખ થાય છે કે પાંડેજી તટસ્થ નથી, અવિશ્લેષક ના ના, એને એમને વિશ્લેષક બનવું જોઈએ, બરાબર, ચમચાગીરી
ના ના, એવું નહીં, એ તમારે દુઃખ કરવાની જરૂર નથી. એમને જે સાચું લાગ્યું હશે એ જ કહે છે, તમારે દુઃખ નહીં લગાડવાનું. સાચું
તમે શા માટે દુઃખી
નહીં કરવી જોઈએ.
સાંભળવું જોઈએ, ગુડ લિસનર બનો.
થાવ છો?
પંચોલી સાહેબ બોલે ત્યાં સુધી બરાબર છે,
હા, શા માટે દુઃખી થાવ છો?
એટલે પાંડે સાહેબ બી એમની
તમારી વાત
વાત વિશેષ
વાત મૂકશે. પાંડે સાહેબ ક્યાં કહેંગે અબ कंक्लूजन इसका निकाला जाए तो कैसे निકાલા जाए?
એમની વાત શું મૂકશે? ચમચાગીરી કરેલા છે પાંડે સાહેબ,
ઓકે.
દુઃખી મનનું
ચમચાગીરી કરતે પાંડેજી.
અરે યાર અશોકજી, અશોકજી એવું નથી, તમે આ બહુ ખોટો શબ્દ વાપરો છો અને આપણી માનસિકતા બહાર આવી જાય. આપણે એવું ન કહી શકીએ, આપણા ગેસ્ટ છે, એમને જે યોગ્ય લાગે કહી રહ્યા છે, તમે ક્યાં એમાં તમારું દિમાગ ગમાવો છો? પાંડે સાહેબ, कंक्लूजन क्या करेंगे?
कंक्लूजन ये है कि इसमें अभी कई तरह की चुनौतियां हैं। देखिए जिस तरह से दुनिया के अंदर हालात हुए हैं, जैसा कि मैं बता रहा था पहले, आप कोविड के बाद की स्थिति देखिए और कोविड से पहले की स्थिति देखिए, दुनिया के हालात कोई बहुत अच्छे नहीं है।
હમ
आप भारत में जी रहे हैं, ये एक बहुत बड़ी बात है। दूसरी बात यह है कि अभी कई तरह की चुनौतियां हैं, जैसे आपने कहा कि महंगाई को लेके इस पे जो है बिल्कुल सरकार का जो है बिल्कुल प्रयास होना चाहिए और पांचवी अर्थव्यवस्था बनाना अपनी जगह है, लेकिन सबसे बड़ी जो समस्या वो है वो बेरोजगारों को लेकर भी है। एक बहुत बड़ी समस्या इस देश के अंदर अभी बन रही है, क्योंकि आप देखें जिस तरह से पेपर लीक के मामले लगातार सामने आ रहे हैं, युवा जो है वो परेशान है और लंबे समय तक मतलब बहुत उनको दिक्कतें हो रही हैं और बहुत सारे मतलब उस तरीके का निवेश वगैरह जो है आने की बात कही जा रही थी, उस तरह की जो नौकरियां जो है सरकार हर बार अपने घोषणा पत्र में कहती है कि इतने इतने तरह की दो करोड़ लोगों को रोजगार देंगे साहब, दस करोड़ को देंगे, अभी सौ दिन में इतने, तो इस पे जो है सरकार को एक ना एक काम करने की बहुत ज्यादा जरूरत होगी।
હમ
लेकिन ओवरऑल अगर आप देखें, इनका तेईस साल का जो कार्यकाल है वो बेमिसाल है। विपक्ष के लोग आलोचना कर सकते हैं, अपनी आलोचना अपनी जगह है, लेकिन आप ये देखिए कि जिस तरह की योजनाएं उन्होंने चलाई है, जिस तरह का ई गवर्नेंस चलाया है, जिस तरह की नौकरशाही के बारे में के बारे में बार बार कहा जाता है कि यहाँ की दिल्ली की नौकरशाही बड़ी बेलगाम है, वो कंट्रोल नहीं कर पाएंगे, तो उनको बहुत अच्छी तरीके से कंट्रोल किया। आप देखिए कि सचिव स्तर के अधिकारी जो उच्च स्तर पर भी हैं, मंत्रालयों में हैं, तमाम जगहों पर है, वो पहले बाहर जाते थे, कोई गोल्फ खेल रहा है, कोई कुछ कर रहा है, ये कांग्रेस के दौर के अंदर ही हुआ है। आप ये देखिए कि आज कहीं किसी की हिम्मत नहीं है, हर कोई काम कर रहा है, ट्वेंटी फोर इंटू सेवन काम कर रहे हैं और एक मिशन के तहत जो है काम कर रहा है। तो एक तरीके से देखें कि देश को आगे बढ़ाने के लिए बड़ा प्रधान ने कई ठोस कदम उठाए हैं, उनका जमीनी प्रभाव भी है। आप ये देखिए, आप विपक्ष में हो सकते हैं बेशक, अपनी जगह में हैं आप, लेकिन कहीं ना कहीं उन योजनाओं का प्रभाव हो रहा है आम जनमानस में।
હમ
आम जनमानस एक तरह से उम्मीद भरी नजर से देख रहा है। इस बार भी आप देखिए कि साढ़े चार सौ चार सौ पार का नारा तो दिया, लेकिन आप आई ना दो सौ चालीस पे, तो कहीं ना कहीं जनता ही है जिताने वाली।
ઓકે, બિલકુલ,
भाई जनता से बड़ा कोई नहीं है, चाहे विपक्ष वाले हो चाहे कुछ हो। तो उनका नेत, उनका नेतृत्व और नीतिगत दृष्टिकोण भारत को वैश्विक मंच पर पहचान दिलाने में कामयाब हुआ है, आप कह सकते हैं।
ચલો બિલકુલ.
और भविष्य में क्या स्वरूप होगा ये देखने वाली बात होगी, लेकिन कई तरह की चुनौतियां हैं।
હમ
अब जाहिर सी बात जी।
ચલો બિલકુલ, वो तो आने वाला समय बताएगा। પાંડે સાહેબ, આપને જો બતાયા, પણ જે પ્રમાણે ગુજરાતને ભારતના નકશા પર જે સંજીવભાઈએ કહ્યું કે વિકસિત ગુજરાતનું જે સ્થાન આપ્યું છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપ્યું છે, થ્રી સિક્સટી ડિગ્રી કામ એમણે કર્યું છે એ વાત એમણે કરીને કાશ્મીરથી કન્યાકુમારી સુધી આ અંતરિયાળ રસ્તાઓ, વિકાસની કોઈ પણ વાત હોય તો પાણી, રોડ, રસ્તા અમે પહોંચાડ્યું છે એવા દાવા કરવામાં આવી રહ્યા છે. અને સાથે જ એમણે કહ્યું કે સંસ્કૃતિને વારસો જાળવવાનું કામ ધાર્મિક જે સ્થળો છે એને ડેવલપ કરવાનું કામ એમણે કર્યું છે. જીએસટી થી માંડી, નોટબંધીથી માંડી વધતા જતા જે પ્રોબ્લેમ્સ છે એને સોલ્વ કરવાનું કામ પણ કર્યું. અને વસ્તી વધી છે એ મોટામાં મોટો એક પ્રોબ્લેમ સંજીવજીએ કહ્યું કે એ કહી શકાય કે બધાને બધી જ વસ્તુ પૂરી પાડવી અશક્ય છે. અશોક પંજાબીએ કહ્યું એમ કે વિકાસ પુરુષને મહાન વ્યક્તિ તમે આ જે સિમ્બોલ આપો છો, વિકાસની પરિભાષા શું છે તમારી એ લોકોને બતાવો. અશોકજી એ પણ કહ્યું કે વિકાસની પરિભાષા ફેલ ગઈ છે, માથાદીઠ આવક વધી છે, ઘટી છે અને દેવું ક્યાંક વધ્યું છે એ મોટો સવાલ છે. અને અશોકજીએ કહ્યું કે મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર બેફામ થયા છે, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે, તો આ વિકાસ કેવો? અને પાંડે સાહેબ કહ્યું એમ કે એવરેસ્ટ પર પહોંચવું અને ત્યાં ટકવું એ બેમાં ઘણો બધો ફરક છે. નો ડાઉટ ઉપલબ્ધિઓ તો છે જ. એમણે કહ્યું તેમ આત્મનિર્ભર ભારત તરફ જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે પડકારોની પણ એમણે વાત કરી, ચુનૌતીની પણ વાત કરી. બેરોજગારી, મોંઘવારી મોટી સંખ્યામાં છે, પેપર લીક થઈ રહ્યું છે, પણ ઓવરઓલ એક જમીની પ્રભાવ નરેન્દ્ર મોદીમાં જોવા મળે છે અને વિશ્વ એને જોઈ રહ્યું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ સંજીવ પંચોલી, અશોક પંજાબી અને હર્ષવર્ધન પાંડે ત્રણેય ઉપસ્થિત રહ્યા. ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you very much sir.
ધન્યવાદ. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે, નવા મુદ્દા સાથે. આપ જોતા રહો gujarat news. નમસ્કાર.